દર્શક મિત્રો, અંબાજીમાં થયો સૌથી મોટો ચમત્કાર. મિત્રો, વિચાર કરો, આ બકરી અંબાજી પગપાળા માતાજીના દર્શન કરવા માટે જઈ રહી છે. અત્યારે હાલ લોકો તો માતાજીના દર્શન કરવા માટે જઈ રહ્યા છે, માણસો જઈ રહ્યા છે, પણ તમે વિચાર કરો કે પ્રાણીઓ પણ માતાજીના દર્શન કરવા માટે પગપાળા જઈ રહ્યા છે. અત્યારે હાલ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, અંબાજી માતાજીના દર્શન કરવા માટે આ બકરી છેલ્લા ઘણા બધા દિવસોથી પગપાળા માતાજીના દર્શન કરવા માટે જઈ રહી છે. મિત્રો, માણસો માતાજીના દર્શન કરવા માટે જતા હોય છે, એની સાથે સાથે આ પ્રાણી પણ માતાજીના દર્શન કરવા માટે જઈ રહ્યું છે. મિત્રો, વિડીયોની અંદર આગળ વધીએ એ પહેલા વિડીયોને લાઈક કરો અને કોમેન્ટમાં જય અંબે જરૂરથી લખજો, કારણ કે આ તો અંબેમાનો ચમત્કાર કહેવાય. આ લાઈવ દર્શન મિત્રો, બકરીના દર્શન કરશો તો પણ મિત્રો તમારા કામ પૂરા થઈ જશે. આ મિત્રો એક માતાજી છે, કારણ કે તમે વિચાર કરો કે પ્રાણીઓ માતાજીના દર્શન કરવા માટે જઈ રહ્યા છે, એ જ માતાજીનો મોટો ચમત્કાર છે. આ બકરી વિશે દર્શક મિત્રો તમે શું કહેવા માંગો છો એ કોમેન્ટમાં જણાવજો. અત્યારે હાલ અંબાજી માતાજીના દર્શન કરવા માટે હજારો લાખો ભક્તો પગપાળા જતા હોય છે, પોતાના વાહનો લઈને જતા હોય છે. પણ મિત્રો આ પ્રાણી તમે વિચાર કરો, આ એક બકરો છે, પણ આપણે આને વારંવાર બકરી જ બોલીશું. બકરી બોલવામાં મિત્રો સારું લાગશે. આ બકરી મિત્રો અંબાજી પગપાળા છેલ્લા ઘણા બધા દિવસોથી જઈ રહી છે અને અચાનક જ આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો. મિત્રો, આ એક માતાજી છે, સાક્ષાત માતાજી કહીએ તો પણ ચાલે. તમે વિચારો, ઘણા બધા લોકો માતાજીના દર્શન કરવા માટે જતા હોય છે, ઘણી બધી ઉંમરના લોકો જતા હોય છે. મિત્રો, હમણાં તો એક બીજો વિડીયો પણ વાયરલ થયો હતો, એક નાનકડા છોકરાને એક પગ નથી છતાંય માતાજીના દર્શન કરવા માટે પગપાળા જઈ રહ્યો છે. આજ મિત્રો અંબામાની સાચી ભક્તિ છે અને આજ માતાજીનો ચમત્કાર છે. તો આ બકરી વિશે તમે શું કહેવા માંગો છો એ કોમેન્ટમાં જણાવજો. મળીએ એક નવા વિડીયો સાથે.